નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર. અંકલેશ્વરથી અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકના પ્રોહિબિશનના ગુનામાં વોન્ટેડ બુટલેગર સહિત 2 આરોપીની ટ્રાન્સફર વોરંટથી બી ડિવિઝન પોલીસે અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આમોદ પોલીસે શંકાસ્પદ હાલતમાં ચાવજ ગામની રાધે રેસિડેન્સીમાં રહેતો ચિંતન ઉર્ફે અક્ષય જસવંત વસાવા અને દાંડિયા બજાર સ્વામિનારાયણ મંદિર પાસે રહેતો કુખ્યાત બુટલેગર નયન ઉર્ફે બોબડો કિશોર કાયસ્થને પકડી પાડ્યો હતો. બંને આરોપીની ભરૂચ સી ડિવિઝન પોલીસ મથકના ગુનામાં પોલીસે અટક કરવામાં આવી હતી. આ બંને આરોપીઓ અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકના પ્રોહિબિશન એક્ટમાં સંડોવાયેલો હોવાનું બહાર આવતા બી ડિવિઝન પોલીસે ટ્રાન્સફર વોરંટથી નયન ઉર્ફે બોબડો કિશોર કાયસ્થ અને ચિંતન વસાવાની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. Reporter Jayesh Prajapati, SD news Gujarati, Ankleshwar.